આ ચૂંટણી જીતવા લડવાની, મારે એમ કેવું છે. વારાણસીમાં આજે બી હારી જ ગયેલો માણસ છે ને. પોલિંગ એક વાગે બંધ કરી દીધું, બનાવટી મત નખાવ્યા, એને કેવી રીતના પ્રાઇમ મિનિસ્ટર બનાવી શકે, મારે એમ કેવું છે.
દેશમાં એનડીએ ગઠબંધનની સરકાર બની ચૂકી છે અને ફરી એકવાર વડાપ્રધાન તરીકે Narendra Modiની પસંદગી કરવામાં આવી છે અને તેમણે પોતાનો પદભાર પણ સંભાળી લીધો છે. જોકે આ વખતે ભારતીય જનતા પાર્ટી છે તે બહુમતીમાં ન હોવાથી એનડીએ સાથે સરકાર બનાવવામાં આવી છે, જેમાં ટીડીપી અને જેડીયુનું સાથ સહકાર છે. પરંતુ આને જ લઈને હવે જે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે Chotu Vasava, તેમણે ફરી એકવાર વડાપ્રધાન narendra modi અને જે ભાજપના પ્રદેશ પ્રમુખ છે cr patil તેમના પર પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે Chotu Vasava, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chotu Vasava જે પોતાના નિવેદનોના કારણે અવારનવાર ચર્ચામાં જોવા મળતા હોય છે, તે વડાપ્રધાન narendra modi હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil હોય, તેમની સામે નિવેદનો આપવામાં, ઘસાતું બોલવામાં જરાક પણ ખચકાતા નથી. ત્યારે હવે દેશમાં એનડીએની સરકાર બની છે, જેમાં narendra modi ફરી એકવાર વડાપ્રધાન તરીકે પસંદગી પામ્યા છે. આ સમગ્ર ઘટના બની ત્યારબાદ આ ઘટનાને લઈને હવે Chotu Vasava ફરી એકવાર મીડિયા સમક્ષ આવ્યા છે અને તેમણે વડાપ્રધાન narendra modi ઉપર પ્રહાર કર્યા છે. સાથે જ તેમણે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારે જે ટેકો આપ્યો છે તેને લઈને પણ વાત કહી છે. વાત કરીએ તો હવે એનડીએ ગઠબંધનની જે સરકાર બની છે તેમાં ખાતાઓની ફાળવણી થઈ ચૂકી છે અને કહેવામાં આવી રહ્યું છે કે ટીડીપી અને જેડીયુને જે ખાતા મળવા જોઈએ તે પ્રકારના ખાતા નથી મળ્યા. સાથે જ Chotu Vasavaએ એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે ઇલેક્ટ્રોલ બોન્ડ સહિતના જે જુદા જુદા કાંડ છે તેને છુપાવવા માટે ફરી એકવાર આ ચૂંટણીમાં વડાપ્રધાન narendra modi બન્યા છે. સાથી પક્ષોનો સાથ સહકાર લઈને જો ખરેખર નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ વડાપ્રધાન Narendra Modiની સામે હોત, દેશ સાથે હોત, તો તેઓ સાથ સહકાર ના આપત. પહેલા તો Chotu Vasava શું કહી રહ્યા છે તે સાંભળી.
બસ એ જ જૂની જે આફત હતી, આ મોટી આફત થવાની છે. હવે સરકાર જેવું કંઈ છે જ નથી. ઈવીએમથી બેલેટથી ચૂંટણી કરે તો આવા જે પરિબળો છે એ બધા તેડે લાગી જાય, ઘેર બેસી જાય, કાં તો એ લોકોને આ દેશમાંથી ભાગી જવું પડે. એ જાતનું રાજતંત્ર એ લોકોએ આ દેશ પર કર્યું છે. એ લોકો માફ કરી શકે એવું છે જ નથી. આ તો આ લોકોની મજબૂરી પેદા થયેલી છે. ભાજપની એનડીએના જે સાથી પક્ષ છે, જનતા દળ યુનાઇટેડ હોય કે ચંદ્રબાબુના ટીડીપી હોય, એ લોકોની મજબૂરી છે. કેમ કે આજે પ્રજામાં બીજા લોકો પ્રજા થકી જે ચૂંટાઈને આવ્યા હોય એવા લોકો સત્તામાં આવે તો સીધા જ આ લોકોને તે જેલમાં જવું પડે. પહેલો આરોપી બની જાય Narendra Modi, પ્રાઇમ મિનિસ્ટર જે બની બનાવટી આ દેશનો, આ બની જાય એવું છે. એટલા માટે એમને ડર છે, એટલે મજબૂરીથી ભેગા થયેલા છે આ સજાથી બચવા માટે. જે ગોટાળા કર્યા છે ઇલેક્ટ્રિક બોર્ડ બોન્ડના જે બધા લઈને, આજે દેખીતી વાત છે, ઓપન વાત છે કે એ લોકોએ જ મોટો કાંડ કરેલો છે. એ માણસ આ ચૂંટણી કેવી રીતના લડી શકે, એને ઇજાજત કેવી રીતના મળી શકે આ ચૂંટણી જીતવા લડવાની? મારે એમ કેવું છે, વારાણસીમાં આજે બી હારી જ ગયેલો માણસ છે ને. પોલિંગ એક વાગે બંધ કરી દીધું, બનાવટી મત નખાવ્યા, એને કેવી રીતના પ્રાઇમ મિનિસ્ટર બનાવી શકે? મારે એમ કેવું છે. આ લોકોએ નીતિશ કુમારના, ચંદ્રબાબુ નાયડુ ખરેખર આ દેશના હામી હોય તો આ સરકારને એ લોકોએ સપોર્ટ જ નહીં કરવો જોઈએ, હું માનું છું ત્યાં સુધી. એમણે જે વાત કરી છે, અહંકારી માણસોને એમ કે આ આ સત્તા ભોગવવાનો કોઈ અધિકાર નથી, એવા જ એમના સૂર છે. તો એ લોકો તમે જ પેદાઈશ કરેલા છે આ લોકોને, તમે શા માટે ગડકરીને આની અંદર મોકલી લો પ્રધાન પદ લેવા માટે? એટલે તમે હજુ સામેલ જ છે ને એની અંદર. નહીં તો કહી દેવું જોઈએ કે ભાઈ બરખાસ્ત કરો, કાં તો ફરીથી ચૂંટણી કરો. શું જરૂર છે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવાની? આ દેશને છિનભિન કરી નાખ્યું, એનો કોઈ પ્રોજેક્ટ આ આ દેશના લોકો માટે સક્સેસ નથી. એ બધા પ્રોજેક્ટો એવા છે કે આ વસ્તીને નુકસાન કરનારા પ્રોજેક્ટો છે. ઉદ્યોગોને આખો દેશ આપી દેવો, જમીનો પડાવી લેવી, આ જન જળશક્તિ જે ડિપાર્ટમેન્ટ છે સી આર પાટીલને, એ તો મોટા ગુંડાગીરી કરવાવાળા લોકો છે ને. આ મારી narmda વેચી ખાઈ ગયા આખી, આજે બી ચાલુ જ છે, તાપી વેચી ખાઈ ગયા. એવા લોકોને દેશનું સુકાન, જળ શક્તિનું સુકાન આપી દે, એનું તો એક એક લાખ બજેટ મોટું છે. એટલે એમાંથી કલેક્શન કરીને કાલે બધા ગુંડાગીરી, જે લોકો ગુંડાગીરી કરશે એને પ્રોત્સાહિત કરશે અને કાયદાકીય રક્ષણ આપશે, તો દેશની દશા શું થવાની છે? મારે એમને તો આદત છે, એ તો કરવાના છે નથી. એમના પર એમનો ભૂતકાળ તમે જુઓ તો એકસો સાત કે કેટલા કેસ એમની પર ક્રિમિનલ છે. આવા માણસને દેશનું સુકાન સોંપી અને અમારો તારણહાર બતાવો તો લોકોને, આ પત્રકારોને બી શરમ લાગવી જોઈએ, મારે એમ કેવું છે.
આ હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chotu Vasava. તેમણે એટલું જ નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બનાવટી રીતે જીતી હોવાની વાત કહી છે. તેમણે કહ્યું છે કે વારાણસીમાં પોલિંગ બૂથ એક વાગે જ બંધ કરી દેવામાં આવ્યું અને બોગસ મતદાન કરાવ્યું હોવાનો આરોપ છે તેમના દ્વારા લગાવવામાં આવ્યો છે. સાથે આટલેથી ન અટકતા તેમણે ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે cr patil, તેમને જળ સંપત્તિ ખાતું જે આપવામાં આવ્યું છે તેને લઈને પણ પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે આ દેશ છે તે ઉદ્યોગપતિઓના હાથમાં સોંપી દેવામાં આવી રહ્યું છે. narmda જે આસપાસના વિસ્તારો છે, narmda નદી છે તે પણ ખાઈ ગયા છે, તે પ્રકારની વાતનો ઉલ્લેખ તેમણે પોતાના નિવેદનમાં કર્યું છે અને તેમણે cr patil સામે પણ ગંભીર આરોપો મૂક્યા છે. આના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. હવે જેવી રીતે chotu vasava દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, જે આ સરકારમાં તો એનડીએની સરકાર બની છે, ભારતીય જનતા પાર્ટી હાલ કહેવાય તે બહુમતીથી આ વખતે દૂર રહી ગઈ, એટલે તેમને સાથી પક્ષનો સહારો લઈને સરકાર ચલાવવી પડી રહી છે. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે આ સરકાર કેટલા સમય સુધી ટકે છે અને આવા નિવેદનો તો અવારનવાર રાજકારણમાં આવતા હોય છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ થતું હોય છે, પરંતુ હવે આગામી સમયમાં આનો કોઈ વળતો જવાબ મળે છે કે કેમ તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.